હલો,
હાજી,
હા,
જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
એક દાસી જીવન સાહેબ નું ભજન છે,
હા,
રંગ રૂપ છે ન્યારા, કોઈ સમજે ક્યાં બેસારા.
હમ કોઈ રંગરૂપ એમ નથી, એમ છે કોઈ રંગરૂપ સે ન્યારા ઉનમેં ક્યા જાને સંસારા.
હા તો એમ હા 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 બરાબર.
હા હા, એવી રીતે.
હા તો એનું દેખરી કરો ને જરા.
હા, તો સારું, તો ધ્યાનથી સાંભળતા રહેજો, બરાબર.
હા ભલે ભલે.
આ વાણીમાં દાસી જીવણ બાપુ દેહથી વિદેહની વાત કરી રહ્યા છે કે દેહમાં આત્મા છે અને પરમાત્મા વિદેહ સ્વરૂપ છે. તો આત્મજ્ઞાન પ્રાપ્ત કરી પછી પરમાત્મા સ્વરૂપ તમે બની શકો છો. તો કહે છે કોઈ રૂપ રંગ સે ન્યારા ઉનમેં ક્યા જાને સંસારા. કોઈ રૂપ રંગ સે ન્યારા. અહીંયા કોઈ શબ્દ પરમાત્મા માટે વાપરવામાં આવ્યો છે કે કોઈક એવો છે, કોઈ એવી શક્તિ છે જે રૂપ રંગથી ન્યારા છે, જેનું કોઈ રૂપ નથી, કોઈ રંગ નથી, કોઈ આકાર નથી, કોઈ ચિત્ર નથી. ઉનમેં ક્યા જાને સંસાર, મતલબ એ પરમાત્માને એની અંદર કાંઈ ખબર પડતી નથી. ઉનમેં ક્યા જાને સંસારા, એની અંદર શું જાણે આ સંસારા, મતલબ જે મોહ માયામાં રચ્યા પચ્યા રહેતા હોય છે, વિષય વાસનાઓમાં રચ્યા પચ્યા રહેતા હોય, એને ન જાણી શકે એમ. ઉનમેં ક્યા જાને સંસારા, એમાં સંસાર શું, સંસારી વ્યક્તિ શું જાણી શકવાના, પણ વિષય વાસનાઓથી ઉપર જે થાય એ જ એને જાણી શકે છે. હવે કહે છે ઓહમ સોહમની ઉપર નિરખો બાવર બાર આંગળ હે બારા. ઓહમ સોહમની ઉપર નિરખો નિરખો બાર આંગળ હે બારા. ગુરુ બાર આંગળ છે બારા. મટી મૂર્તિ નયને નિરખો નિજ નામ છે ન્યારા, ઉનમેં ક્યા જાને સંસારા. વાહ. ઓહમ સોહમની ઉપર. હવે મિત્રો, ઓહમ અને સોહમની ઉપર કીધું છે.
તો એક તો મિત્રો ઓમ, ઓહમ મતલબ ઓહમ અને સોહમ, જે શ્વાસોશ્વાસની ક્રિયામાં ભજન કરતા હોય છે ઘણા બધા સાધુ સંતો ભક્તો ગુરુઓ. તો ઓહમનો અર્થ છે મિત્રો, ઓ એટલે પરમાત્મા, હમ એટલે હું, અને સોહમનો પણ અર્થ છે સો એટલે પરમાત્મા અને હમ એટલે હું. તો આ ઓહમ અને સોહમની ઉપર નિરખો, મતલબ એનાથી ઉપર નિરખો, બાર આંગળ હે બારા. તો શ્વાસોશ્વાસની ક્રિયામાં જે ઓહમ સોહમ ચાલી રહ્યા છે, ઓહમ પણ એ જ છે અને સોહમ પણ એ જ છે, બેનો અર્થ એક જ થાય છે. હવે બાર આંગળ હે બારા, ગુરુ બાર આંગળ છે બારા, બરાબર. તો હવે બાર આંગળ, તો મિત્રો એક તો બાર આંગળ આગળના જે આપણા સંતો કાઠિયાવાડમાં થઈ ગયા એ ધ્યાન પણ ધરતા, અને અહીંયા દાસીજીવણ સાહેબ જે છે તે શ્વાસોશ્વાસની ક્રિયા પર ભજન બતાવી રહ્યા છે. બાર આંગળ હે બારા. હવે બાર આંગળ જે બારા છે એ પરમાત્મા છે. હું ઘણીવાર કહું છું, એક અનાદિ ઓમકાર, એક અનાદિ સોહમકાર. હવે બાર આંગળ બારા છે તો એનો અર્થ એ છે કે દેહની અંદર નથી. જે કોઈ કોઈ શબ્દ પરમાત્મા માટે વાપરવામાં આવ્યો છે એ બાર આંગળ બારા છે દેહથી. બાર આંગળ એટલે ક્યાં? હવે ઘણા લોકો આગળના યુગમાં, મતલબ ચાલીસ પચાસ વર્ષ પહેલાં, બાર આંગળ આપણું જે માથું છે, દસમો દ્વાર છે, એનાથી ઉપર એક ટોપી બનાવતા. ટોપી ટોપીની એવી ટોપી બનાવતા ફર્સ્ટ ક્લાસ કે જે આપણા માથા સાથે ફીટોફીટ થઈ જતી, અને એની અંદર એક દંડી રાખતા હતા, બાર આંગળ માપીને, બાર આંગળ માપીને એક દંડી રાખતા હતા. અને એ દંડી ઉપર કપડું એ ટોપીની અંદર ટોપી જે ટાઈપની બનાવતા, જે બાર આંગળ લાંબી હોય, મસ્તકથી ફીટ થાય. પછી ટોપીના છેડે જે ઉપરનો ભાગ છે ત્યાં ધ્યાન ધરતા.
આપણા દસમા દ્વારમાં મસ્તકની વચ્ચોવચથી ઉપર બાર આંગર ઉપર હવામાં, જે હું ઘણીવાર મેં કીધેલું છે કે ધરતી અને આકાશની વચ્ચેનો ભાગ જે ખાલી ભાગ છે ત્યાં ઘણા સંતો ધ્યાન ધરતા. પિંડ અને બ્રહ્માંડથી પર છે ગુરુ મારા પાનબાઈ, એ વાણીમાં હું આ બોલી ગયો છું. તો ઘણા મસ્તકથી ઉપર બાર આંગર ધ્યાન પણ ધરતા. અને અહીંયા દાસી જીવણ સાહેબનો મત છે કહેવાનો કે બાર આંગળ હે બારા, ગુરુ બાર આંગળ છે બારા. હવે આપણે મિત્રો ઓહમ સોહમ શ્વાસોશ્વાસની ક્રિયામાં જપતા હોય છે, તો આપણો શ્વાસ જે ચાલી રહ્યો છે એમાં તમે ટ્રાય કરજો, બાર આંગળ માપી અને કોઈ પણ પાતળો વાળ રાખજો કે પાતળો દોરો રાખજો. તમે શ્વાસને અંદર ખેંચશો એટલે દોરો તમારી તરફ ખેંચાતો લાગશે. પછી શ્વાસને છોડશો એટલે દોરો આગળ જતો દેખાશે, એમ પાછો જતો દેખાશે, એમ ખેંચાશે. એટલે મતલબ બાર આંગળ સુધી આ પ્રાણવાયુની ક્રિયા ચાલી રહી છે અંદર બહાર. તો બાર આંગળથી જે અંદર આવી રહ્યો છે પ્રાણ, એની અંદર સો એવો શબ્દ પ્રગટ થાય છે. પછી બહાર જે કાઢી રહ્યા છે આપણે એમાં હમ હમ એવો શબ્દ પ્રગટ થાય છે. ઓહમ કહો કે સોહમ કહો, સરવાળે બે એક છે, પણ ઓહમ સોહમથી ઉપર નિરખો. તો મિત્રો આ વાત હું કેટલી વાર કરી ગયો છું, જેને હું અનાદિ સોહમ કહું છું, કે જ્યારે આપણે સોહમ શબ્દ સ્વરૂપ બની જઈએ છીએ ત્યારે દસમા દ્વારને ખોલીને આ સોહમરૂપી સુરતા બહાર નીકળે છે અને ચારેય બાજુ સોહમ સોહમ એક જ શબ્દ સંભળાશે. પછી એ સોહમ સોહમ શબ્દ તમે નિરંતર સુરતા સાંભળતી રહેશે, અંદરની સોહમરૂપી સુરતા બહારના સોહમને, ત્યારે ધીરે ધીરે એ સુરતા આગળ વધતી વધતી હમ ખતમ થઈ જશે અને સોનો જ અવાજ આવશે. સોથી આગળ ઓ આવશે, સો ખતમ થઈ જશે, પછી ઓ ચાલુ થશે, ઓ ખતમ થઈ જશે, પછી અ ચાલુ થશે, અ પણ ખતમ ચાલુ થઈ ખતમ થઈ જશે, પછી કાંઈ રહેતું નથી. તો આ ગુરુ બાર આંગળ છે બારા, તો ઓહમ સોહમની ઉપર ઓહમ સોહમની ઉપર એ જ અનાદિ સોહમ, એ જ અનાદિ ઓહમ ઓમકાર, અને એ અનાદિ સોહમકાર, અનાદિ ઓહમકાર ને આપણે જાણી લઈએ છીએ ત્યારે સર્વવ્યાપક સ્થાવર જંગમ, અણુ અણુમાં, કણકણમાં, દરેક જગ્યાએ પરમાત્માનો જ વાસ છે. આ આભાસ થશે. પણ આ લેવલ પર પહોંચ્યા પછી હો, બાકી પરમાત્મા કણકણમાં છે એવું બોલી લેવાથી નહીં, આ લેવલ પર જ્યારે પહોંચીએ ત્યારે ખબર પડે છે. આ ઓહમ સોહમની ઉપર નિરખો બાર આંગળ હે બારા, તો એ જ અનાદિ સોહમ. મિત્રો, ઘણીવાર જેનો અનાદિ સોહમ કહું છું, અનાદિ ઓમકાર કહું છું, સંત કબીરજીએ એને દસમો સોહમ સાર કીધો છે. જેને હું અનાદિ સોહમ કહું છું એને કબીર સાહેબે પોતાની ભાષામાં દસમો સોહમ સાર કીધો છે. અને હું જે ભાષા કહી રહ્યો છું એ આપણા સનાતન ધર્મના સંતોની વાત છે. તો હવે ગુરુ બાર આંગળ છે બારા, તો એ ક્યારે ખબર પડે કે મટી મૂર્તિ નયને નિરખો નિજ નામ છે ન્યારા, ઉનમેં ક્યાં જાને સંસાર. આજી મટી મૂર્તિ મતલબ મટી મૂર્તિ. હવે આ મૂર્તિ મટી જાય મતલબ આપણો પાંચ તત્વોની જે મૂર્તિ છે, ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ, પાંચ તત્વોનો દેહરૂપી જે આ મૂર્તિ છે મટી જવી પડે, મતલબ દેહભાન ભૂલાઈ જવી પડે. પછી નયને નિરખો, નયન મતલબ આંખો. અહીંયા અહીંયા સુરતાની આંખો દ્વારા, સુરતાની દૃષ્ટિ દ્વારા, સુરતાની જ્ઞાન દૃષ્ટિ દ્વારા નિરખો. નિજ નામ છે ન્યારા. નિજ નિજ તમે સ્વયં છો, નિજ તમે સ્વયં, નિજ આપણે સ્વયં, નિજ એટલે સોહમ શબ્દ, નિજ એટલે સુરતા, નિજ એટલે આત્મા, નિજ એટલે ચૈતન્ય શક્તિ, નિજ નામ. હવે નામ જે છે, નિજનું નામ શું છે? કે નિજ આવ્યો છે ક્યાંથી ને? તો નિજ નામ, જેને આપણે નિજ નામને આત્મ નામ કેવું જ કહી શકે, પણ અહીંયા નિજ નામ છે ન્યારા, તો એ નામ અનામી નામ તરફ ઈશારો છે. જે ઓહમ સોહમથી ઉપર છે એ અનામી નામ, અનાદિ નામ, એના તરફ આ ઈશારો છે. પણ નિજની અંદર છે એ પહેલાં આપણે નિજ સ્વરૂપને જાણીએ, આપણે આત્માને જાણી લઈએ, પછી એ નામ પ્રગટ થાય છે. નામ બે અક્ષર જોડીને થાય, બરાબર. પણ આ અનામી મતલબ જેનું કાંઈ નામ જ છે નહીં. આપણે નામ પાડ્યું છે આત્મા અને પરમાત્મા અને શબ્દને, પણ એવું કાંઈ ત્યાં છે જ નહીં. ત્યાં કાંઈ છે જ નહીં. આઠમું પરમ શૂન્ય છે, ખલાસ, કોઈ વસ્તુ જ નથી ત્યાં. હે, હવે કહે છે ચંદા સૂર્યની ઉપરે કાંઈ ઝળહળ ઝળકે તારા, ગુરુ ઝળહળ ઝળકે તારા, શિવશક્તિની ઉપરે અણઘણ કા રણુકારા, ઉનમે ક્યાં જાને સંસાર. જો ચંદા સૂર્યની ઉપરે, ચંદા સૂર્યની ઉપરે કાંઈ ઝળહળ ઝળકે તારા. મિત્રો ચંદા સૂર્યની ઉપરે જ ડાબી નાડીને ચંદ્રમા કીધો છે, જમણી નાડીને સૂર્યમાં કીધો છે, મતલબ ઈંગડા પિંગડા એની ઉપરે ઉપર જે છે એ સૂક્ષ્મણા નાડી છે ત્રિવેણીમાં, જે આપણે ત્રિકુટી કહીએ છીએ, ત્રિવેણી કહીએ છીએ, ચાંદલો કહીએ છીએ. એટલે ડાબી અને જમણી નાડી સ્થિર થતાં એ સૂક્ષ્મણાનું દ્વાર ખોલે છે. ડાબી આંખને જમણી આંખ એને પણ ચંદ્ર સૂર્ય કહેવાય. તેની વચ્ચોવચ્ચ એની બેની ઉપર, કારણ કે બે આપણી આંખોની ઉપર છે ત્રિકુટી સ્થાન, તો ચંદ્ર સૂર્યની ઉપર, કારણ કે આંખોથી ઉપર છે ને ચાંદલો કરીએ ત્યાં, તેની ઉપર કાંઈ ઝળહળ ઝળકે તારા. તો સૂક્ષ્મણાનું દ્વાર ખુલે એટલે સૂક્ષ્મણાનો સીધો કોન્ટેક્ટ દસમા દ્વાર સાથે છે, હું ઘણીવાર કહું છું, બરાબર. તો ત્યાં ઝળહળ ઝળકે તારા, મતલબ ઝળહળ ઝળકે તારાની આ ઝળહળતી જ્યોતરૂપી જ્ઞાન પ્રકાશ છે, એક તારા સમાન, જેમ ચંદ્ર અને સૂરજની ઉપર તારા છે એવી જ રીતે આ અહીંયા આત્મ પ્રકાશ તરફ ઇશારો કર્યો છે. ઝળહળ ઝળકે તારા, આત્મ પરમાત્મ, મતલબ પરમા પરમાત્મ તો નહીં પણ આત્મ તરફ ઇશારો અહીંયા કરેલ છે દસમા દ્વારમાં. શિવશક્તિ ઉપરે અણઘણકા રણુકારા. હવે શિવશક્તિની ઉપરે આપણી શ્વાસોશ્વાસની જે ક્રિયા ચાલી રહી છે એને જ મિત્રો શિવશક્તિ છે એની અંદર. હું ઘણીવાર એ પણ વાત કરું છું કે શ્વાસોશ્વાસમાં બહારથી અંદર શ્વાસ શ્વાસ આવતો એ શિવ છે અને અંદરથી બહાર જતો એ શક્તિ છે. તો અહીંયા શિવ શક્તિને પણ મિત્રો, શક્તિને તમે પ્રકૃતિ પણ કહી શકો છો, શિવને તમે આત્મા પણ કહી શકો છો. અહીંયા શક્તિને તમે સોહમ શક્તિ પણ કહી શકો છો અને શિવને પરમાત્મા પણ કહી શકો છો. સમજવા માટે વાણીના ભાવ પ્રમાણેની મિત્રો આ વાત છે. તો આ શિવ શક્તિની ઉપરે, હે તો શિવ શક્તિની ઉપરે મતલબ શિવ અને શક્તિ સરવાળે તો બે આત્મ શક્તિ જ છે, ચૈતન્ય શક્તિ જ છે, પણ એની ઉપરે અણઘણ કા રણુકારા, એની ઉપર અણઘણ જેનો કોઈ ઘાટ નથી, એ રણુકારા. રણુકારા એક શબ્દ ગાજી રહ્યો છે, એ શબ્દની વાત કરે છે. એ શબ્દ દેહથી વિદેહ છે, ઉનમે ક્યાં જાને સંસાર. એમાં સંસારા તો કોઈ જાણી જ નથી શકતા. સંસારા મતલબ જે વિષય વાસનામાં રહેલો હોય એને સંસારા કહેવામાં આવે, સંસારી કહેવામાં, બરાબર. બાકી સંસારમાં રહીને ભક્તિ કરતો હોય, હે કમળનું ફૂલ જેમ પાણીમાં હોવા છતાં પાણીથી ઉપર હોય, એમ સંસારમાં રહેવા છતાં પાણીથી સંસારથી ઉપર રહીને ભક્તિ કરતો હોય તે મિત્રો સંસારથી ઉપર જ કહેવાય.
અણઘણકી ઉપરે, હવે જો કીધું અણઘડકી ઉપરે એક અમરલોક નિર્ધારા, ગુરુ અમરલોક નિર્ધારા. વૈરાટ કેરી ઉપરે ત્યાં સદગુરુ હમારા, ઉનમેં ક્યાં જાને સંસારા. વાહ, જો મિત્રો અહીંયા વાત જબરજસ્ત કરી, અણઘણકી ઉપરે. હવે અણઘણ એટલે જેનું કોઈ ઘડતર નહીં, આપણે આગળ બોલ્યા, જેનું કોઈ ઘડતર નહીં, જેનું રંગરૂપ કાંઈ નથી, બરાબર? તો એ આત્મા તરફ ઇશારો છે. અણઘણ આત્મા છે. સવાદાસ બાપુની વાણી છે ને કે વર ઠૂઠો ને અણઘણ ને પાંગણો. અણઘણ એટલે જેની કોઈ ઘડતર નથી, જેનું કોઈ ચિત્ર નહીં. તો અણઘણને અહીંયા આત્મા કીધો છે એની ઉપરે, એટલે મતલબ આત્માથી ઉપર એક અમરલોક, નિરાધાર એક અમરલોક છે. મતલબ અમર પરમાત્મા, અમર શબ્દ, અખંડ શબ્દ, અખંડ શબ્દ લોક. લોક એટલે રહેવાની જગ્યા, આપણે જેમ ધરતી માથે રહીએ છીએ લોક કહેવાય, પણ અહીંયા અમર લોક તો ખાલી બોલવામાં આવ્યું છે, પણ અમર લોક જ્યાં જન્મ મૃત્યુ છે જ નહીં એની વાત છે. આ નિરાધારા, જેનો કોઈનો આધાર છે નહીં. ગુરુ અમરલોક નિર્ધારા, જે ગુરુ છે એ સદગુરુ, સદગુરુ એ જ પરમાત્મા, પરમાત્મા એ જ અનાદિ ઓમકાર, એ જ અનાદિ સોમકાર. ગુરુ અમરલોક નિર્ધારા. માતા ગંગા સતની વાણી પણ આ જ પ્રમાણે છે ને, પિંડ અને બ્રહ્માંડથી પર છે ગુરુ. એક જ વાત થાય. વૈરાટ કેરી ઉપરે ત્યાં સદગુરુ હમારા, ઉનમેં ક્યાં જાને સંસારા. વૈરાટ કેરી ઉપરે, હવે વૈરાટ એટલે મિત્રો આખું વિશ્વ, બરાબર? આખા વિશ્વની ઉપર, મતલબ આખા વિશ્વને જે ચલાવનાર છે, બધા આત્માઓને પણ જે ચલાવનાર છે, ત્યાં સદગુરુ હમારા. આ સતગુરુ શબ્દ વાપરો, ગુરુ અને સદગુરુ. હું ઘણી વાર કહું છું ગુરુ સદગુરુ દેહધારીને અહીંયા સતગુરુ શબ્દ લગાડ્યો, ગુરુની આગળ સત લાગી ગયો. સત એ જ પરમપિતા પરમાત્મા, એ જ શબ્દ. તો એ આત્માની ઉપર ત્યાં સદગુરુ હમારા, દાસી જીવન સાહેબ કહી રહ્યા. ઉનમેં ક્યાં જાણે સંસારા. સાચા ગુરુ મળે તો સંસારી પણ જાણી શકે છે. હવે કહે છે ચૌદ લોક તો તેના ચાકર, સતગુરુ હે સરદારા. ગુરુ સતગુરુ હે સરદારા. દાસી જીવણ તો ઉન ઘર પહોંચ્યા, દેહી બહાર દીદારા. જો મિત્રો હવે અહીંયા વાણીનો નિચોડ આવી ગયો. ચૌદ લોક તો તેના ચાકર, મિત્રો, ચૌદ લોક ઉપર કદાચ હોય, શરીરની અંદર છે, એમાં સાત લોક તો સાત ચક્ર છે, સાતમા સહસ્ત્રાર ચક્રમાં સ્વયં આત્મા છે. સાત લોક તો દેખા દે ચોખ્ખા દેખાય છે, સાત ચક્રરૂપી, બરાબર. પછી સાત લોક જે છે બીજા, એ સાત લોકને મિત્રો છે ને એ આત્માએ પાંચ શરીર પ્રગટ કર્યા, સ્થૂળ, સૂક્ષ્મ, કારણ, મહાકારણ ને કેવલ. પાંચ તો આ શરીર થઈ ગયા અને એની નીચે મનમાયા છે, એટલે આ પણ સાત લોક થઈ ગયા. અને સાત શૂન્ય પણ છે. જે કાંઈ હોય તે મૂળ ચૌદ લોક, તેના ચાકર સદગુરુ હે સરદાર. હવે ચૌદ લોકથી ઉપર હે સદગુરુ હે સરદારા. સતગુરુ એ જ પરમપિતા પરમાત્મા, એ જ બધાનો સરદાર છે. બધા ઈશારા સંતોએ પરમાત્મા તરફ જ કર્યા છે. હે પરમાત્મા એક છે ને આત્મા અનેક છે. આ જ જગ્યાએ માતા ગંગા સતીનો પણ મત છે કે ચૌદ લોકથી વચન છે ન્યારું. સદગુરુ હે સરદારા. દાસી જીવણ તો ઉન ઘર પહોંચ્યા, દેહી બહાર દીદારા. જુઓ, દાસી જીવણ એ ઘરે પહોંચ્યા કે ઉન ઘર, એ ઘરે પહોંચ્યા. વાહ. દેહી બાર બહાર દીદારા, દેહથી વિદેહ, દેહી બાર દીદારા મતલબ દેહથી બાયણે બહાર દીદારા, દીદારા એટલે દર્શન પણ થાય. તો આખું વિશ્વ એ પરમાત્માનું સ્વરૂપ છે. આ લેવલે દાસી જીવણ સાહેબ પહોંચી ગયા હતા અને એવા વ્યક્તિ કહી શકે કે કણકણમાં ભગવાન છે, અણુ અણુમાં છે, સ્થાવર જંગમ છે, બધી જગ્યાએ પરમાત્મા છે. દેહી બહાર દીદારા. એટલા માટે દાસી જીવણ સાહેબે એક પોતાની બીજી વાણીમાં કીધેલું છે કે ઘટ, મઠ અને પટ બધી જગ્યાએ છે. ઘટ એટલે દેહ, મઠ એટલે મંદિર, પટ એટલે આ આખું વિશ્વ બધુંય, આખી ધરતીને ભરતીને બધુંય, સમુદ્ર બધે ઈ જ છે એમ. તો અહીંયા એને સપોર્ટ, અહીંયા પ્રમાણ આપ્યું છે કે દેહી બહાર દીદારા. એનો અર્થ છે કે પરમાત્મા જે છે એ દેહમાં નથી, દેહથી વિદેહ છે, દેહથી બહાર છે. પણ આપણે દેહધારી ગુરુને ગુરુ સમજીને બેસી જાય છે, હે, અને જિંદગીભર એની સેવા ચાકરીને એની પૂજા અને આ બધું કર્યા રાખીને ઢોંગી પાખંડી ગુરુ આખી જિંદગી એની જ પૂજાઓ કરી આવે કરે આવે રાખે છે, આરતી ઉતરાવે રાખે છે, પૈસા લૂંટતા ફરે છે, હે, હામૈયા કરાવતા ફરે. આને સંત કેમ માનવા? કારણ કે આખી જિંદગી દેહની જ પૂજા, આ તો બંધન થયું. તો પરમાત્મા તો નિર્બંધ છે, સાચા સદગુરુ તો નિર્બંધ કરાવે. આ તો બંધન થયું, આખી જિંદગીનું બંધન. વર્ષો વર્ષ ગુરુ પૂર્ણિમા ઉજવવી, ભેગું થવું, ગુરુની આરતી કરવી, પૂજા કરવી, દાન દક્ષિણા આપવી, ફૂલહાર કરાવવા, આ તો બધું નવટંકી છે. હે, તો આમાં આમાં ગુરુ આખી જિંદગી લગાડી રાખે તો મુક્તિ ક્યારે થાય? થાય જ નહીં, અસંભવ. તો બોલો મિત્રો પ્રેમથી, સંત દાસી જીવણ બાપુની જય. ગુરુ સંત ભીમદાસ બાપુની જય. સત્ય સનાતન ધર્મની જય.